આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ સેગવા ગ્રામ પંચાયત ખાતે આયુષ્યમાન વયવંદના કાર્ડનું આયોજન જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ તરીકે કરેલું છે, જેમાં ગામના વરિષ્ઠ નાગરિકોને દવા માટે તેમજ કોઈ પણ જાતના રોગના નિદાન માટે આ કાર્ડ ખૂબ જ ઉપયોગી થશે. એ હેતુથી જિલ્લા પંચાયત ભરૂચના સદસ્ય મલંખા રહેમાનખા પઠાણ તેમજ સેગવા સરપંચશ્રી તેમજ જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ દ્વારા આ આયોજન કરવામાં આવેલું. તેનો ખૂબ જ બહોળી રીતે વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધેલ છે અને આ યોજના ભવિષ્યમાં આ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એ આશાએ આ કાર્યક્રમ કરેલો છે. અને આપણા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ યોજના કરેલ છે, એનો ખૂબ ખૂબ લાભ ગામના વરિષ્ઠ નાગરિકોએ લીધેલ છે. જય હિન્દ, જય ભારત.